નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા ગરબાડા તાલુકાના જેસાવાડામાં પ્રાચીન સમયમાં સ્વયંવરની પ્રથા સાથે જોડાયેલો ગોળ ગધેડાનો મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જિલ્લાના લોક સહિત આસપાસના રાજ્યોના લોકો મેળો જોવા માટે ઉમટી પડ્યા હતા. તો જેસાવાડા ખાતે પરંપરાગત ગોળ ગધેડાનો મેળો ભરાયો હતો. આ મેળો વિશ્વ પ્રસિદ્ધ પામેલો મેળો ગણાય છે. મેળામાં સીમડાના થડને છોલી અને એકદમ લીસું બનાવી જમીનમાં રોપવામાં આવ્યો હતો. આશરે પચીસથી ત્રીસ ફૂટ ઊંચા થડની ટોચે ગોળની થેલી લટકાવી હતી અને આ થડની આજુબાજુ આદિવાસી કુંવારિકાઓ સાંસ્કૃતિક લોકગીતો ઢોલના તાલે નાચતી ગાતી હાથમાં નેતરની સોટી લઈ અને ગોળ ગોળ ઘૂમતી નજરે પડી હતી. તેઓની નજર ચૂકવી અને યુવાનો આ થાંભલા ઉપર ચડવાનો પ્રયત્ન કરતા જોવા મળ્યા હતા. ગોળ ગોળ ઘૂમતી યુવતીઓ આ યુવાનોને સોટીના માર મારી અને ઉપર ચડતા રોકતી યુવતીઓ નજરે પડી હતી. કહેવાય છે કે જે યુવાન ઉપર ચડવામાં સફળ રહે તે યુવાન નીચે ઘૂમતી યુવતીઓ પૈકી તેને ગમે તે યુવતીની સાથે લગ્ન કરતો હતો. પણ ધીમે ધીમે પ્રથામાં બદલાવ આવ્યો છે. હવે માત્ર ઔપચારિકતા અને મનોરંજનીય બાબત બનવા પામી છે. તેમ છતાં પણ મેળો પોતાનું આગવું મહત્વ જાળવી રાખવામાં સફળ રહ્યો છે. મેળામાં ખાણીપીણીના સ્ટોલ, રમતગમતના હિંચકા, ઝૂલા જેવા જોવા મળ્યા હતા. આદિવાસી સંસ્કૃતિની પ્રમાણે લોકો પોતાનો આગવો પહેરવેશની સાથે ઢોલ નગારા, વાજિંત્રોની સાથે મેળામાં જોવા મળ્યા હતા. પહેરવેશની સાથે જેમ કે વાત કરી, મેળાનો નજારો આહલાદક અને આકર્ષણ જમાવે તેવો જોવા મળ્યો હતો.